નમસ્કાર, હું ધર્મિષ્ઠા પરમાર, શ્રી આરબી પટેલ વિદ્યાલય ભોજ શાળા પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત અમારી શાળામાં અ, તિરંગા લહેરાઓ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. એમાં વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં ચિત્ર સ્પર્ધા, અ, દેશભક્તિ સ્પર્ધા, અ, વેશભૂષા જેવા કે ભગતસિંહ, ગાંધી બાપુ, રાણી લક્ષ્મીબાઈ અને ભારત માતાના અ, કપડાં પહેરી બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. અ, અમારા શ્રી આચાર્ય સાહેબ રાજેશભાઈ અમીન સાહેબે વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો. તેમજ અમારા સંસ્થાના જે મંત્રી સાહેબ છે અંબાલાલ કાકા, તેઓ પણ આ અ, તિરંગા યાત્રામાં જોડાયા હતા. તેમજ ગામના વડીલો, સરપંચશ્રી અને બધાએ જ ગામમાં અ, તિરંગાની રેલી કાઢી હતી, જેમાં બાળકો ખૂબ સારી રીતે અ, વિવિધ પ્રકારના નારાઓ બોલાવીને ઉત્સાહભેર ગામમાં રેલી કાઢી હતી. ધન્ય.